બાર વર્ષ બાદ શનિ, બુધ અને સૂર્ય એકસાથે મીન રાશિમાં ત્રિગ્રહી યોગ બનાવશે. આ ચાર રાશિના સુતેલા ભાગ્ય જાગી જશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ બાર વર્ષ પછી મીન રાશિમાં ગ્રહોનો સંગમ થવા જઈ રહ્યો છે, જે ત્રિગ્રહી યોગ બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, ત્રિગ્રહી યોગ બનતાની સાથે જ દેવી લક્ષ્મી આ ચાર રાશિઓ પર અપાર આશીર્વાદ વરસાવશે, જેના કારણે ત્રિગ્રહી યોગ બનતાની સાથે જ આ ચાર રાશિઓના સુષુપ્ત ભાગ્ય જાગી જશે. તો મિત્રો, તમે આ વિડિયોને અંત સુધી અવશ્ય રાખજો. મિત્રો, આપ સૌને જણાવો કે સમય બદલતા રહે છે. સમય માટે જે તમામ બાર રાશિઓને અસર કરે છે. એવું માનવામાં આવે છે કે ગ્રહોનું સંક્રમણ માત્ર વ્યક્તિના જીવનને જ નહીં પરંતુ દેશ અને વિશ્વની પ્રવૃત્તિઓ પર પણ અસર કરે છે. આ સમયગાળા દરમિયાન ગ્રહોની સાથે બનેલા સંયોગને કારણે લોકોને શુભ અને અશુભ ફળ મળે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષની ગણતરી મુજબ ટૂંક સમયમાં સૂર્ય, બુધ અને શનિનો યુતિ થવા જઈ રહ્યો છે, જે જ્યોતિષશાસ્ત્રીઓના મતે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મીન રાશિમાં પ્રવેશ કરશે. આ દરમિયાન સાત મે બે હજાર પચીસના રોજ સૂર્ય પણ ચાર હજાર પાંચસો વીસમાં મીન રાશિમાં પ્રવેશ કરશે. ઓગણત્રીસ માર્ચે રાત્રે આઠ વાગ્યે. એટલું જ નહીં, બે હજાર પચીસમાં ન્યાયના દેવતા શનિદેવ પણ મીન રાશિમાં પોતાનું સ્થાન લેશે. આવી સ્થિતિમાં ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સૂર્ય, બુધ અને શનિના સંયોગથી મીન રાશિમાં ત્રિગ્રહી યોગ બનશે, જેના કારણે કેટલીક રાશિઓને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે આ ચાર રાશિઓ કરોડપતિ બનશે. મિત્રો, આ ચાર રાશિઓ ટૂંક સમયમાં જ લક્ષ્મી રાશિના રૂપમાં પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી કરિયર અને બિઝનેસમાં આવતી મુશ્કેલીઓનો અંત આવશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. ત્રિગ્રહી યોગ બનતાની સાથે જ દેવી લક્ષ્મીની કૃપાથી તેમના ઘરમાં ધનનો વરસાદ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતાનો જાપ અવશ્ય કરવો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન ઉન્નત બને. નંબર એક, મીન રાશિ. બાર વર્ષ પછી શનિદેવ, સૂર્યદેવ, બુધદેવ તમારી રાશિમાં પ્રવેશ કરતા જ ત્રિગ્રહી રાજયોગ રચી રહ્યા છે, જેના કારણે તમને શનિદેવનો ઘણો સહયોગ મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા દરેક બગડેલા કામોમાં લક્ષ્મના સહયોગથી થતા જોવા મળશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં ત્રિગ્રહી રાજયોગ બની રહ્યો છે.
આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને બમ્પર લાભ મળી શકે છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમને સમયની શુભકામનાઓ મળશે. તમારા માટે એક સાથે થઈ રહેલા શુભ કાર્યો તમને સમાજમાં માનસન્માન અપાવશે. મીન રાશિના લોકોને કહો કે દેવી લક્ષ્મીની ખાસ કૃપા તમારા પર છે, જેના કારણે તમને ઘણો ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે અને સાથે જ વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સાનુકૂળ સાબિત થવાનો છે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની છે અને અમે તમને જણાવી દઈએ કે તમારું મન પણ અભ્યાસમાં કેન્દ્રિત થવાનું છે. મીન રાશિવાળા લોકો તમને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાના છે. મીન રાશિવાળા લોકોને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અને ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ સુધીનો સમય તમારા માટે સારો રહેશે. તમારી કારકિર્દીમાં મુશ્કેલીઓનો અંત આવશે અને વિવાહિત લોકોનું વૈવાહિક જીવન ખૂબ જ સારું રહેશે. જો તમે ભાગીદારીમાં કામ કરશો તો તમને આર્થિક તકો મળશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. આ સ્થિતિમાં તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. આ સમયે તમને જૂની બીમારીઓથી રાહત મળવાની છે. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને બાર વર્ષ પછી ગુરુની રાશિના ત્રણ ગ્રહોનો એકસાથે થવાથી તમને ફાયદો જ મળી રહ્યો છે. અંક બે, તુલા. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે આ રાશિના પાંચમા ઘરમાં ત્રિગ્રહી રાજયોગ બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક સુખ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન મીન રાશિમાં શનિ, સૂર્ય અને બુધના ગોચરને કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. હા મિત્રો, દેવી લક્ષ્મી પણ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવાની છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકો માટે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ સુધીના દિવસો ખૂબ જ શુભ રહેવાના છે. તુલા રાશિવાળા લોકો દેવી લક્ષ્મીની કૃપાથી તેમની ઈચ્છાઓ સરળતાથી પૂર્ણ કરી શકશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તેઓ કોઈપણ રોકાણ દ્વારા સારો નફો મેળવી શકશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ મજબૂત થશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેવાથી તમારા પરિવારની પ્રતિષ્ઠા વધશે અને તમારા મિત્રોની સંખ્યામાં પણ વધારો થશે. તમે તમારી રીતે તદ્દન રાજદ્વારી દેખાશો અને સ્વભાવે તદ્દન ઉદાર અને મૈત્રીપૂર્ણ હશો. નોકરી કરતા લોકોને મિત્ર દ્વારા નવી નોકરી વિશે માહિતી મળશે, જ્યાં તેઓ અરજી કરી શકે છે.
તમે પરિવાર માટે નવું ઘર ખરીદી શકો છો અથવા તમારા પરિવાર સાથે જૂના ઘરની મરામત અને વ્યવસ્થા કરવા માટે નિર્ણય લઈ શકો છો. આમ કરવાથી તમારા પરિવારના સભ્યોનો તમારામાં વિશ્વાસ મજબૂત થશે. સાથીઓ, તમને જણાવી દઈએ કે જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓને માતા લક્ષ્મીની કૃપાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ રીતે તમારા પર માતા લક્ષ્મી દેવની કૃપા વરસશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીનો સમય તમારા માટે સોનેરી રહેશે. આ દિવસોમાં દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં ત્રણ ગ્રહોના એકસાથે આવવાથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, આ સમય તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. દેવી લક્ષ્મી પણ તમારા પર પોતાની વિશેષ કૃપા વરસાવી રહી છે, જેના કારણે તમારા જીવનની ટ્રેન પાટા પર પાછી આવવાની છે. ત્રિગ્રહી રાજયોગની અસરને કારણે હવે તમારા બંને પર શનિદેવની ઘણી બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસમી માર્ચે મકર રાશિવાળા લોકોને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે, જેના કારણે અટકેલા કાર્યો પૂરા થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમે સમાજના કેટલાક મોટા લોકો સાથે મુલાકાત કરશો અને ખૂબ જ ઉર્જાવાન પણ અનુભવશો. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. જે લોકો વેપાર અને વેપાર કરે છે તેમના પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે, જેના કારણે તેઓ સારો નફો મેળવશે અને તેમના વ્યવસાયનો વિસ્તાર કરવાની સ્થિતિમાં પણ રહેશે. તમે જે પણ કામ કરશો તે કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે અને પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ રહેશે અને તમને તમારા જીવનસાથી સાથે કેટલીક મિલકત અને જમીન ખરીદવાની તક પણ મળશે. મિત્રો, જો તમે કોઈ શુભ કાર્ય માટે ક્યાંક બહાર જવાનું વિચારી રહ્યા છો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમને મુસાફરી કરવાનો મોકો મળશે. જેઓ હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે તેઓ તેમની મહેનત પ્રમાણે પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. આ સિવાય કોર્ટના મામલામાં પણ તમને સૂર્ય, શનિ અને બુધની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. હા, મકર રાશિના લોકો. નંબર ચાર, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી તમારું ભાગ્ય સોનાની જેમ ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, બાર વર્ષ પછી મીન રાશિમાં ત્રિગ્રહી રાજયોગ બનવાના કારણે દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થવા જઈ રહી છે.
જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓ ક્ષણભરમાં ખતમ થવા જઈ રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની ટ્રેન પાટા પર આવવાની છે. હા, કન્યા રાશિના લોકો, ચાલો તમને એ પણ જણાવીએ કે તમારા અંગત જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓનો અંત આવશે માતા લક્ષ્મીના આશીર્વાદથી. તમને જણાવી દઈએ કે શનિનો બુધ સૂર્યની રાશિથી જ તમારા જીવનમાં પરિવર્તન લાવે છે. એટલે કે ઓગણત્રીસ માર્ચથી કન્યા રાશિના જાતકો માટે આનંદદાયક રહેશે. કન્યા રાશિના સંતુષ્ટ સ્વભાવના કારણે તેઓ માનસિક રીતે શાંત રહેશે અને કોઈપણ નિર્ણય અત્યંત સમજદારીથી લેશે. સિંગલ લોકો કોઈક માટે લાગણીઓ વિકસાવી શકે છે અને તેમની લાગણીઓ અન્ય વ્યક્તિ સમક્ષ વ્યક્ત કરી શકશે. તે જ સમયે તેમના જીવનસાથી સાથે પરસ્પર સમજણ ખૂબ સારી રહેશે અને તેઓ તેમના જીવનસાથીને સમજવામાં વધુ પરિપક્વતા બતાવશે. શનિદેવની કૃપાથી તમારી કાર્યક્ષમતાનો વિકાસ થશે, જેના કારણે તમે વધુ સર્જનાત્મક બનીને વ્યવસાયિક સુધારણામાં કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. તમારા કોઈ જૂના મિત્રને મળવાની પણ શક્યતા છે, જેની સાથે જૂની યાદો તાજી થશે. તમે કોઈ ધાર્મિક સ્થળ પર સમય પસાર કરશો. તમારું સ્વાસ્થ્ય પણ સારું પરિણામ આપશે. તેથી મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને બાર વર્ષ પછીનો ત્રિગ્રહી રાજયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર ઓગણત્રીસમી વીસ માર્ચ ઓગણીસો પચીસ સુધી સૂર્યપુત્ર શનિદેવનો આશીર્વાદ મળવાનો છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો તમને માહિતી ગમી હોય તો અમને કોમેન્ટ કરીને જણાવો. તેના મિત્રો સાથે તમારું જીવન. આભાર.